હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે એવા વખતે આપ પાર્ટીના શૈત્રભાઈ વસાવા બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રકશનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે ત્યારે મારે એટલું જ કહેવું છે લોકોને કે ચૂંટણી વિસાવદરની પ્રજા ઉપર મને વિશ્વાસ છે કે કોંગ્રેસને જીતાડવા માટે કટિબંધ થઈ છે ત્યારે આ પાર્ટી ભાજપની બી ટીમ હોય એવી રીતે જ્યારથી કેજરીવાલ સાહેબ છૂટા ત્યારથી જોઈ તો હરિયાણા હોય જોઈ તો દિલ્હી હોય કે નગરપાલિકાની ચૂંટણીમાં ત્યારે એમના ઉમેદવાર ગઠબંધન છોડીને જ્યારે વિસાવદનની ચૂંટણી જાહેર ના થઈ હોય ત્યારે એમનો ઉમેદવાર પણ જાહેર કરે છે અને ભારતીય જનતા પાર્ટીને નિશાન બનાવવાને બદલે જ્યારે એક મંત્રી ઉપર તપાસ ચાલતી હોય એની તપાસ કોંગ્રેસે કરાવડાવી હોય ત્યારે યોગ્ય દિશામાં તપાસ ચાલતી હોય ત્યારે એમની સાથે મારું નામ જોડીને હું એમનો ભાગીદાર છું લોકોનું ધ્યાન ભટકવા માટેનો મોટો પ્રયાસ કર્યો છે કે જે એમણે સીધે સીધું ભાજપને મદદ કરવાનો ઇશારો કરે છે કારણ કે મંત્રીશ્રીના દીકરાની ધરપકડ થાય એ વખતે હું કે મારા કોઈ સમર્થકો એમાં હોય તો ચોક્કસપણે ધરપકડ થવી જ જોઈએ અને ઉજાગર થવું જોઈએ એમ ન થતાં જે તપાસને ડાયવર્ટ કરવા માટેનો જે એમણે શ્રેષ્ઠા કરી એટલે જલારામ ની વાત કરીને પોતે વાત કરે છે ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું એ વિસ્તારની વાત કરું જિલ્લાની વાત કરું તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા મારી પાસે કોઈ ને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે સૈત્રભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે એમના નામની માહી નામની કંપની ચાલે છે એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ કારણ કે એ કંપનીઓએ જ્યાં કામ કર્યા છે ત્યાં અને એ જિલ્લામાં ત્રણ વર્ષથી કામ થયા ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું હું નથી કહેતો પણ આ પ્રેસના મીડિયા કહીએ છે કે એક પછી એક ખૂબ મોટું હડતરી કરોડનું કૌભાંડ આવ્યું એવું લખાઈને આવે મીડિયામાં અરે આ તપાસ છે એમને પડતી મૂકીને પોતે એ જે ભાગીદાર છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખની હારે એ વાત છોડીને જ્યારે કોઈની ઉપર આંગળી કરે છે ત્યારે મારે એમને કહેવું છે કે ભ્રષ્ટાચાર જેને કર્યો હોય એને પકડીને પૂરે પણ કરોડોનો ભ્રષ્ટાચાર નથી થયો હશે કે નહીં થયો હોય એ કાગળ ઉપર છે ત્યાંની ઓફિસને ખબર છે પણ મને એ ખબર છે કે મને જે માન હાનિ પહોંચી છે મારા એક કોંગ્રેસના સૈનિક તરીકે જે મારું માન હાનિ કર્યું એનો હું આજે એક સૌથી મોટા ખુલાસો કરું છું કે ગુજરાતમાં ન થયો એવડો ક્લેમ હું શૈતરભાઈ વસાવા ઉપર કરવા જઈ રહ્યો છું કરીશ અને એમણે કોર્ટમાં એ પુરાવો આપવાનો છે કે મારી કંપની ક્યાં છે અને હું ક્યાં કોન્ટ્રાક્ટર છું અને ક્યાં ભ્રષ્ટાચાર કરું છું પણ એ કરે છે એમની જે વાત છે લોકમુખે એ દસ ટકા કરપ્શન કરે અને એ પણ એની મોડેલ ઓપરેટિવ છે કે અધિકારીઓ પાસેથી પૈસા લે ડાયરેક્ટ એજન્સીઓ પાસે નહીં એમના ખુલાસા કરે બધાને કે એ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનું છોડી દે અને જે સામાન્ય માણસને કે નાના અધિકારીઓને જોવા મળે દબાવતા જોવા મળે એ વાત એને વ્યાજબી નથી અને એ એમના ગુરુ જેમણે એમને એમને ત્યાગ કર્યા એમના ના થાય એ પ્રજાના શું થવાના એ વાત પણ એમને ભૂલવી ન જોઈએ એટલે મારી વિનંતી અહીંયાથી સરકારના તંત્રને છે સરકારને છે કે જ્યાં પણ બનાસકાંઠાથી લઈને ડાંગ સુધીના આદિવાસી પટ્ટામાં જ્યાં જ્યાં કામો થયા છે એ કામો માત્ર મનરેગા જ નહીં તમામ પ્રકારના સરકારી કામોની તપાસ થાય અને જેટલા કામ ના કર્યા હોય ભ્રષ્ટાચાર કર્યા એ જેલમાં જાય અને પ્રજા ને અલગ દિશામાં ન ફેરવીને આજના સમયમાં વિશાવદન પ્રજા પણ ખૂબ સજાગ છે અને એ હંમેશને માટે અલગ જ વાત કરે છે અલગ જ માણસને પસંદ કરે છે આ વખતે કોંગ્રેસ જ્યારે જીતમાં હોય ત્યારે હાર ભાડેલી આ પાર્ટી જ્યારે ભાજપને ખોડે બેસે છે અને કોઈ કહે છે મને કે આ ચૈત્રભાઈ અને આ ઉમેદવાર છે જે હાલ વિસાવદરના એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જવાની શરતે એમને પહેલા ઉમેદવાર બનાવ્યા અને કદાચ એમને જીતાડી પણ દે જેથી કરીને સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સૌથી વધારે કોંગ્રેસને નુકસાન કરે એટલે જ્યારે રાજકીય લડાઈ હોય ત્યારે કોઈની વ્યક્તિગત વાત ના કરે એના માટેનો હું એમના સામે માનહાનિનો દાવો કરવા પણ જઈ રહ્યો છું જય હિન્દ જય ભારત